Good morning, welcome back to Riddhi Darshan vlogs.
જય શ્રી કૃષ્ણ મિત્રો.
Actually આ મોર્નિંગ નથી, આ ઇવનિંગ થઈ ગઈ છે.
પણ મારી મોર્નિંગ છે ભાઈ.
થોડોક દર્શનની મોર્નિંગ છે, કારણ કે દર્શન હજી હમણાં જ ઉઠ્યો છે.
હા,
પાંચ જેવું વાગવા આવે છે અને આજે અમારે જવાનું છે ભવ્ય સેલિબ્રેશન, જે ઇવેન્ટ રાખી છે ને આઉટડોર બધા ફૂડની ને બીજું શું છે, ડાન્સ પ્રોગ્રામ છે અને આઈપીએલની મેચ.
ડાન્સ ને આપણે ગરબા ને એવું બધું હોય એવું.
આઈપીએલની મેચ સવારે હતી જે અત્યારે તો પતી ગઈ હશે.
પતી ગઈ છે.
ભાઈને એ લોકો સવારના વહી ગયા છે, અમે હવે જઈ રહ્યા છીએ ને થોડીક ઠંડી જેવું હતું ને એટલે કંઈ કામ ક્યાં ખાસ હતું નહીં, એટલે અમે થોડાક લેટ જઈએ છીએ, હવે જઈએ છીએ.
ઠંડી.
બાકી જોઈ લે આપણા રાજા રેડી થઈ ગયા છે.
એ જો આજે મેં ઠપકા લીધા હે ક્રોક.
આજે જો ક્રોક્સ ઠપકાર્યા છે અને એમાં નવા નવા ઓલા લગાવ્યા છે ને ચિત્રા ભમેડા બધા, એટલે હા હરખાણો છે. આ તો ઓલું ઝીણકું છોકરું ના આમ કંઈક નવી વસ્તુ લઈ દીધી હોય ને આમ ખુશ આમ ખુશ થઈ ગયું હોય એવો ખુશ થઈ ગયો છે આજે.
ખુશમ ખુશ જ હોય ને યાર. ફેવરિટ વસ્તુ હતી, કેદીની રાહ જોતા હતા. કેટલા ટાઈમે આવી હતી યાદ કર, આપણે ઓર્ડર કર્યો ને દસ દી પછી આવી હતી વસ્તુ, કારણ કે યુએસ થી આવે.
હા, અને એના પછી એ જો આજે એને પહેર્યા છે.
હા,
તો હવે નીકળશું આપણે.
રિંગ નીકળી. હાલો તો તે કા ના પહેરે એ તો જરાક કે
મને તો ઠંડી જેવું લાગતું હતું એટલે મેં તો શૂઝ જ પહેર્યા. આપણે ફેશનના ચક્કરમાં હેરાન થાય એવું એવી હું ના કરું.
જો એમાં એવું હોય, હું તો ગમે ઈ પહેરું, ચંપલ પહેરું, ગમે ઈ પહેરું, મોજા આપણા પરમેનન્ટ છે ભાઈ.
દર્શનના મોજા is permanent. તમને કદાચ આ વાતની ખબર ના હોય તો હું કહી દઉં કે દર્શન જે નાવા જશે ને બાથરૂમમાં તઈ મોજા નીકળશે, નાઈને સીધા મોજા, એટલે કે નાઈને એટલી વાર પંદરથી વીસ મિનિટ કે અડધો કલાક પણ જે મોજા હોય એ જ મોજા બહાર, મોજા વગરનો હોય દર્શન, બાકી ઓલવેઝ મોજામાં.
મોજા વગર જોવા જ નહીં મળું તમને જિંદગીમાં.
એટલે દર્શન તો જો ક્રોક્સ પહેરે, શૂઝ પહેરે, કંઈ પણ પહેરે, મોજા પહેરે, એટલે એણે આજે ક્રોક્સ ચડાવી દીધા.
પણ જો એનું એક મિત્રો, એક તો દેખાવે છે બરાબર, અને એક બીજું એક કારણ તમને કહું મોજાનું.
હા
એમાં એવું હોય, તેજા ગરમી કરીને હોય, મને બીજી શરીરમાં ક્યાંય ગરમી નહીં થાય, કદાચ માઇનસ ડિગ્રી ટેમ્પરેચર હશે ને તોય મારા હાથમાં અને પગના તળિયામાં આમ પરસેવો આમ છૂટશે ફૂલ.
હમ હમ એટલે દર્શન જો મોજા ના પહેરે, શૂઝ હું મોજા ના પહેરે તો ઘર આખું એમાં ધાબા પડી જાય.
તો તમારું ઘર આખું ભીનું ભીનું કરી નાખું.
એટલે અમારે દર્શનને મોજા વગર તો રખાય એમ છે જ નહીં, એટલે એને મોજા પહેર્યા છે એટલે એને ક્રોક્સ પહેરી શકે. હું તો મોજા વગર ક્રોક્સ પહેરવાની હતી એટલે ઠંડી લાગે એટલે મેં શૂઝ પહેર્યા છે, એટલે મેં ક્રોક્સ નથી પહેર્યા. કેવડું મોટું બાનું દઈ દીધું ક્રોક્સ ના પહેર્યા એનું.
તો હું
તો હવે અહીંથી લગભગ કેટલું છે ખબર છે?
અહીંથી છે વીસ મિનિટ.
વીસ નહીં, પંદરથી, હા બસ પંદરથી વીસ મિનિટ અરાઉન્ડનો હશે ટાઈમ.
હા
તો જ્યાં ઇવેન્ટ છે ત્યાંથી થોડુંક દૂર હશે પાર્કિંગ, આઈ એમ અઝ્યુમિંગ કે આજુબાજુમાં પાર્કિંગ નહીં જ હોય, ફૂલ જ હશે.
હા,
તો ભાઈ ઓલરેડી અમને લિંક શેર કરી હતી, એ હવે અમે ચડાવશું આમાં અને પાર્કિંગ કરશું અને પછી ત્યાંથી ચાલીને જાશું કિચનર.
અન્ય પાર્કિંગ કરશું.
આજે કિચનર ડાઉનટાઉનમાં છે ઇવેન્ટ, તો હાલો તમને એ બતાવી કે ડાઉનટાઉન કેવું છે કિચનરનું ને કેવી માણસો, કેવા ભીડ. આજે આપણે ઇન્ડિયન ફેસ્ટિવલ છે તો કેવાક લોકો આવે છે, બહુ બધા ઓલા શું કહેવાય ઇવેન્ટ્સ ને બહુ બધા ડાન્સ ને એ તો બધું પતી ગયું છે, પણ હવે છે ના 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 ઘણા ઇવેન્ટ્સ છે રાતે, ડીજે પાર્ટી અને ગરબા પણ છે રાતે.
રેડી. ખાલી આટો મારવા જાય એવું છે ભાઈ. ત્યાં સુધી રોકાવું તો જોવું.
જો દર્શન રહેવા દેશે તો જોવું.
હા ભલે.
હાલો જાય.
તો ભાઈ ગાડી આપણી પાર્ક કરી દીધી છે મસ્તીની જગ્યાએ. લોકેશન આપણું એકદમ જોરદાર છે પાર્કિંગનું.
તો જો આપણું અહીંયા પાર્કિંગનો સ્પોટ છે ત્યાં, અને હવે આપણે ડાઉન ટાઉનમાં હાલીને થોડુંક જવું પડશે, થોડુંક કા.
યસ, આ બિલ્ડિંગો તો બતાવ.
જો ભાઈ અમારે ડાઉન ટાઉનની બિલ્ડિંગ હોય આવી કંઈક. આ છે આપણું વોટરલુ ડાઉન ટાઉન, બરાબર ને?
વોટરલુ નથી,
એ વોટરલુ નથી, કિચનર છે.
કિચનર છે. દર્શન છે ને,
પણ એમાં એવું કન્ફ્યુઝ એટલા માટે થઈ જાય કારણ કે હાવ અડી અડીને છે, હાવ અડી અડી.
એટલે કેવું છે કે આમ આમ કૂદકો મારો તો કિચનર, આમ આવું તો વોટરલુ, એટલો જ ફેર છે.
હા, વચમાં ક્યાંય ઓલું નથી, શું કહેવાય, બોર્ડર બોર્ડર કાંઈ નહીં, સીધે સીધો જ ટપી જાય.
કોઈ ઓલી બોર્ડર જેવું કઈ નથી. બાકી જો
બાકી જો અમારી બીજી ગાડી અહીંયા પડી યાર, જો અહીંયા હાલતા હાલતા મળી ગઈ.
બિલ્ડિંગો બતાવ કિચનરની.
કિચનરની બિલ્ડિંગ ભાઈ છે, જોઈ લ્યો, દેખા હે ને એટલી બધી
દર્શન છે ને કોઈ દી બસમાં ફર્યો નથી. તું બસમાં ફર્યો હોત ને તો તને કિચનર, વોટરલુ કયું ક્યાં હું લોકેશન છે, કઈ સ્ટ્રીટ છે, બધી ખબર હોત.
ખબર પડી જાય, બરાબર ને?
મને પૂછ, હું બસમાં કોલેજ જાતી એટલે મને ઘણી ખબર.
તને પૂછું એવો. આ જોઈ લ્યો, આ બે બિલ્ડિંગ વચ્ચે બ્રિજ છે, પણ ન્યાય કામ ચાલુ હોય, બરાબર?
બ્રિજ છે,
ન્યાય બિલ્ડિંગ જ છે, એ બિલ્ડિંગ જ છે,
એટલે આ બે બ્રિજ, બે બિલ્ડિંગને જોડતો એવો બ્રિજ છે ને, વચ્ચે એ લોકો એવી રીતે કન્ટિન્યુમાં બનાવી છે, નીચેથી રોડ જાય.
નીચે જ રોડ જાય ને ઉપર કામ ચાલુ જ હોય, બરાબર ને?
અને અહીંયા કેવું છે, જો અહીંયા અહીંયા પટ્ટા તો બતાય ગાડીઓના, ગાડીઓનો પટ્ટો અલગ, સાયકલનો પટ્ટો અલગ, ને વાહ વરી દેખાય ને એ વરી ટ્રેનના પાટા છે જો વાહ.
હા, પટ્ટો અલગ, હાલવાનો પટ્ટો અલગ. હા,
એટલે અહીંયા હાવ ભીડ જ હોય.
એક વસ્તુ તો અહીંયા અમારે કોમન છે, જો હવે ચિત્ર હમણાં તમને ગમે ને મળી જાય રોડ ઉપર, બરાબર ને? એટલે ડ્રોઈંગ ને જો આ બાજુ છે, દેખાય જ્યાં રંગોળી કરી કોકે.
રંગોળી નથી, કલર પૂરા.
ભાઈ મને તો રંગોળી જેવું દેખાય છે, જોઈ લ્યો.
મેં તમને કીધું તું એમ કે હું ડાઉનટાઉન બતાવીશ, તો આ મોસ્ટલી ડાઉનટાઉનની જ સ્ટ્રીટ છે. અને અહીંયા આવી રીતની રેસ્ટોરન્ટ હોય, જો બાર પેટીઓ નાખેલા હોય, બહાર બેસીને ખાઈ શકો તમે. બાકી હમણાં દર્શને કીધું એમ ચિત્રા ભમેડા ગમે એમ મળી જ જાય.
મેન છે રેસ્ટોરન્ટ ને મોટી મોટી બ્રાન્ડ્સ ના ઓલા હશે સ્ટોર.
ડાઉનટાઉન એટલે મેઇન કેવું કે બહુ મોટી દુકાન ના હોય, તમને નાની એવી સ્પેસ મળી હોય એટલે એવું હોય.
હમ
બાકી આમ ચાલવાની મજા આવે કા,
હો, આ મજા આવે એમ તો, ટાઈમ પાસ થઈ જાય.
ટાઈમ પાસ થઈ જાય. આપણું લોકેશન જો થોડુંક થોડુંક દેખાય છે, પૂગવા આવ્યા,
અવાજ આવા આવતા હશે તમને બેકગ્રાઉન્ડમાં.
અવાજ આવવા માંડ્યા. તો પાછળ દેખાય છે ને એ જ આપણું વેન્યુ છે. ઓલા બેને ગોતવા ને એ આપણો ટાસ્ક છે. તો હાલો જઈએ અને ગોતીએ એમને.
અને ભાઈ જો આપણો સ્ટોલ અહીંયા લાગી ગયો છે અને આ બધા જો આપણા ખેલાડીઓ અહીંયા બેઠા છે. આપણો સ્ટોલ અહીંયા હે, અહીંયા કેટલા બધા સ્ટોલ છે અલગ અલગ ટાઈપના, મજા આવે એવું છે કા?
તો જો આપણને માનસી અહીં મળી ગઈ છે અને દર્શન આવ્યા ભેગો ચા લેવા જાય છે. જો ચા નો રहुડો.
इतनी अच्छी ठंड है कि इतने अच्छे कपड़े पहने हैं तो भी हम नहीं कुछ कर सकते हैं, हमको जैकेट काले कलर का डालना पड़ा है।
જો એ ફ્રોક પહેરીને આવી છે, પણ ઠંડી છે એટલે જેકેટ પહેરીને ફરવું પડે કા. બાકી દર્શન આવે લાઈનમાં ઊભો લાગે ચા ની. આપને ક્યાં ક્યાં ખાયા?
मैंने पानी पूरी खाया, मैंने वेज मोमोज खा लिया, मैंने कोकोनट वाटर पी लिया और मैंने चाय टेस्ट कर ली,
હા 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 બરાબર.
મારે એમ કેવું કે એક કરક ચાય આપો તો એને, કારણ કે કરક લખ્યું છે. કરક હમણાં કહું લેવું છે
<laughs> કે યાર
એક કરક ચાય.
एक कड़क चाय। <laughs> इन्होंने क्यों कड़क लिखा, कड़क नहीं लिखा?
क्योंकि वो बहुत कड़क चाहिए इसके लिए।
तो कड़क लिखना चाहिए ना, कड़क क्यों लिखा है? स्पेलिंग मिस्टेक इतनी बड़ी नहीं हो सकती।
So we have to ask.
Hindi में कड़क बोलते हैं क्या? अच्छा।
તો ભાઈ જો અમે સાઈડમાં ફોટોગ્રાફી કરવા આવ્યા હતા અને આપણા ભાઈ ચિરાગભાઈ, ચિરાગભાઈ ને ભાઈ ફોલો અને સબસ્ક્રાઇબ પેલા કરી લેજો હવે.
इंस्टाग्राम પર
હા, ઇન્સ્ટાગ્રામમાં.
ના ના, હું તમારો સબસ્ક્રાઇબર છું.
અને બાકી બધા તમે ઓળખતા જઈશો આ ભાઈને.
વાસુભાઈ એની બાજુમાં બેઠા.
આપણા વાસુભાઈ છે ને પાર્થભાઈ છે ને આપણા અર્પીબેન.
પછી મારું આ પછી હું બાકી.
આ ભાઈ તું હાલ ને, બાકી રહી ગઈ સેલિબ્રિટી.
તો ઇવેન્ટમાંથી નીકળ્યા છીએ ને મસ્ત મજા કરી છે. અવાજ બેસી ગયો એટલા દાંત કાઢ્યા છે. બાકી આ જોઈ લ્યો,
કાઈટા અને ટોપી ચડી ગઈ કારણ કે
એટલી ઠંડી હતી ને કે આનું નાક જોવો તમે, લાલ ટમેટા જેવું થયું છે. અને દર્શનનું નાક લાલ થાય મીન્સ એને ઠંડી ચડી.
ઇન્સ્ટન્ટલી. હમ
તો ઓલા લોકો તો હજુ છે, અમે લોકો નીકળીએ છીએ. અને આજે મેં દર્શનને મસ્ત લસણનું શાક, લસણ ગાંઠિયા
લસણ ગાંઠિયાનું શાક ઘરે બનાવેલું ભાઈ,
ઘરે બનાવેલું, દર્શનને આજે લસણ ગાંઠિયાનું શાક હું ખવડાવવાની છું.
મજા આવી જવાની છે ભાઈ.
બધાને એવું ના હોય કે કંઈક આમ નવીન કરવું હોય, પોતાના ઘરવાળાને ખુશ કરવું હોય તો કંઈક બહારનું જમાડે કે કંઈક ફેન્સી જમાડે.
હા
મારે દર્શનને ખુશ કરવો હોય ને તો મારે કંઈક એને હેલ્ધી, ટૂંકમાં ઘરે બનેલી વસ્તુ એવી ખવડાવવાની કે એ ખુશમ ખુશ થઈ જાય. તો આપણે આજે બનાવીએ છીએ.
હો ઘરે બના એમાં એવું છે, મને મિત્રો ને ઘરે બનાવેલી વસ્તુ વધારે ભાવે. બહારની સેમ વસ્તુ તમે દેખો ને તો મને યાર ઓલું ઓકવર્ડ લાગે, તેલ વધારે હોય, કારણ કે એનું તેલ કંઈક અલગ હોય ને ના મજા આવે.
ઓ
ઘરે ઘરનું જ.
દર્શનને ઘરનું બહુ ભાવે અને ઘરનું જ ખાય તો જ સારું, એવું મારું માનવું છે.
હા, અને અમારું, મારું તો નહીં, અમારા બેયનું કહું, અમારા બેયને એક એક વસ્તુ બહુ સારી છે કે અમને છે ને પીઝા બર્ગર યાર એટલે ભાવે, એવું નહીં કે
પણ એવું નહીં કે એ કેવું કે શાક રોટલી ઓવર પીઝા, શાક રોટલી ઓવર પાસ્તા.
શાક રોટલી થી આગળ કઈ નહીં.
એટલે આઈ એમ હેપી કે મને એવો ઘરવાળો મળ્યો છે, નહીં તો મારે સ્ટ્રગલ વધી જાત કે મારે એની જોડે પીઝા ખાવા પડે, પણ એવું નથી.
નહીં, પીઝા ઓકેશનલી, ઓકેશનલી મતલબ એકદમ ઓકેશનલી.
ઓકેશનલી. તો હવે આજે આપણે બનશે મસ્ત લસણનું શાક, લસણ કાજુનું અને પરોઠા.
લસણ કાજુનું શાક, લસણ ગાંઠિયા કે લસણ કાજુ
તો રેસીપી શેર નહીં, અલગ રેસીપી છે દોસ્ત.
તું બનાવીને બતાવજે. આ હું ક્યારનો કન્ફ્યુઝ, મારા મગજમાં કન્ફ્યુઝ છું, હું બનાવશે હું બનાવશે.
તો આપણે મસ્ત હવે રેસીપી સાથે મળીએ પાછા, બરાબર ને?
હા, તો ઘર ભેરી ના થઈ જાય.
હાલો ભાગીએ ઘરે.
હાલો, તો આવી ગયા છીએ આપણે ઘરે.
યસ,
અને આપણે જેમ વાત કરી હતી, આપણું સ્પેશિયલ શાક બનાવવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ.
બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઓલમોસ્ટ રેડી છે.
જો આ ડુંગળીની ને આન તેન પેસ્ટ બનાવી છે ને, આપને તો લાંબી ખબર ના પડે, મદદ કરી દેવું ભાઈ સુધારવા બુધારવામાં.
હા, અને હું પછી કરું હમણાં મસ્ત રેસીપી, બધું એક ઇન્ગ્રીડિયન્ટ્સ ભેગા થઈ જાય એટલે કે કેવી રીતે કરવાની છે.
હા,
અને અહીં જો રૂંગા આવી ગયા
ઓહો હો, રોવાનું ચાલુ થઈ ગયો. લે લે, રોમા રોમા હો,
ડુંગળીના લીધે. ગમે એવા તૈયાર થઈને બહાર ગયા હોય, રસોઈમાં આવીએ એટલે તો શું કહેવાય, રસોઈયા જેવા જ થઈ જાય.
ઈનું ઈ થઈ જાય. હા,
અંબોળો બંબોળો વાળી
અને જો ભાઈ મેં આ પોપકોર્ન લીધું છે અને હમણાં મને એકસો દસ ટકા ગેરંટી છે કે હમણાં કે છે કે હું કઈ બોલી દે તું જ તારા મોઢે.
ખાવા ટાણે જ લીએ, એવું ખાવા ટાણે જ લીએ.
જો
હમણાં રેડી થઈ જશે.
બાપા, એક બે દાણા ખાવામાં હું વાંધો હોય બાપા, બરાબર ને?
આ માચડે ચડીને બેઠો છે અને એને આપણે ખાંડવા હોપી દીધું છે. શું છે ખાંડવામાં? માંડવીના બી.
યસ,
માંડવીના બી ખાંડવાનું કામ દર્શનને સોંપ્યું છે.
બહુ મોટું કામ.
બાકી હા હા હું થોડીક રેસીપી તમને બતાવી દઉં. અહીંયા આપણે રેડી કર્યા છે લસણ અને કાજુ. કાજુના ફાડિયા હાફ હાફ કરી દીધા છે અને લસણ છે, એને બંનેને હવે હું ઘીમાં કરીશ સોતે. થોડા ઘીમાં આમ
સોતે એટલે હું તો જરા કહી દઉં, સોતે મતલબ હુતા કે
નહીં સોતે ને આપણે ગુજરાતીમાં શું કહીએ કે હું એને ઘીમાં રગદોડીશ થોડીક વાર અને એમાં ચડવા દઈશ. સમજી ગયો? સોતે
મને એમ કે સોતે મતલબ હિન્દી મેં સોતે, ખાતે પીતે સોતે
નહીં, નો. હાલો તો કરીએ. તો ઘીમાં
સોતે.
કાજુના બટકા સોતે થાય છે,
તો ભાઈ ઘીમાં હે ને ફેરવશે આ ઘડીક વાર, લાલ થઈ જાય ત્યાં સુધી કાજુ, પછી કાઢ લે, બરાબર?
પછી કાઢી લેશું.
હરખું કરજે હો ભાઈ, હરખું કરજે.
પાકું તારા હાટું કરું છું તો હરખું જ કરવું પડશે ને.
ઓહો, જોયું ને ભાઈ?
તો એટલી મશગુલ થઈ ગઈ હતી હું રેસીપીમાં કે બતાવતા ભૂલી ગયા બધા સ્ટેપ્સ, પણ હું તમને કહી દઉં.
હા
મેં કરી હતી ડુંગળી અને ડુંગળીની પેસ્ટ, ટમેટાની પેસ્ટ, આદુ મરચાં લસણની પેસ્ટ. તો એ બધું આપણે આ બે આ સોતે થઈ ગયું ને, પછી આપણે એમાં બધા ખડા મસાલા નાખી, એ ત્રણેયનું ગ્રેવી આમાં કરી, દર્શન હજી માંડવી ખાંડી હતી નાખી, થોડું પાણી નાખી, બધા મસાલા કરી અને આપણે આ ગ્રેવી રેડી કરી લીધી છે.
હા, પછી સાઈડમાં લઈ લીધું. જોઈ લ્યો ભાઈ,
હવે એને થોડીક ઉકળવા દેશું, પછી આ નાખી દેશું, પછી ફરી ઉકળવા દેશું અને આપણું શાક
રેડી. અને પછી જો અહીંયા પડ્યો છે આપણો લોટ, પરોઠાનો લોટ, બરોબર?
પરોઠા.
એટલે પરોઠા બનશે.
યસ,
જો આપણે એને કોથમીર ફેંકીને મારવાની. મેં એક જગ્યાએ ભાઈ ઓલું વાંચ્યું તું, હું સાંભળ્યું તું, ધનિયા ફેંક કે મારો, એવું જ હતું હું.
એટલે મારવાનું એમ.
હા, એટલે મારો.
મને તમે કામે વરગાડો ને હું દઈ નાખું ખરેખર.
પરોઠા થાય છે આપણા,
શાક તમારે શાક બંધ બઈના કરતા બગડે જાજુ.
એટલે જ તને બોલાવતા ને.
હમ
તો આપણું જમવાનું થઈ ગયું છે રેડી અને આજે જમવામાં છે ઢાબા સ્ટાઇલ લસણ કાજુનું શાક અને પરોઠા.
આમ દેખાવ તો જોવો તમે ખાલી, ચકાચક છે. આખા લસણ, આખા તો નહીં પણ અડધા બટકા લસણના, કાજુના બટકા ને હજી તીખું છે, આમ હલાવી નાખે એવું ભડકા છાપ.
ઇન્ડિયામાં જો બનાવતા હોય ને તો આખા લસણ લઈ શકો, પણ અમારે અહીંયા લસણની કળી થોડીક મોટી આવે તો એ કટકા કર્યા મેં એના ચાર.
તો કટકા કરવા પડે.
બાકી છે તીખું, મજા આવી જાય એવું કા?
અરે હલાવી નાખે એવું, મજા આવી ગઈ,
એવું તીખું નથી કે તમને વધારે આમ ઓલું થાય, પણ આમ સ્પાઈસી જેને કહેવાય ને એવું શાક છે આજે, તો મજા આવી જાય. હાલો જમીએ.
મજા આવી ગઈ, મજા ખરેખર.